સમાજ વિશે અનશન બોલ્યું છે, એના વિરોધમાં આજરોજ ધ્રોલ તાલુકા મુકામે આપને આવેદનપત્ર આવી રહ્યા છે કે એમની ટિકિટ જેટલી શક્ય બને એટલી જલ્દી રદ કરો, નહીંતર આગળ પછી કાંઈ પણ રાજપૂત સમાજ દ્વારા જો ઉગ્ર આંદોલન કરવામાં આવે તો એની સંપૂર્ણ જવાબદારી સંપૂર્ણપણે મોજૂદા સરકારની રહેશે.
સરકારની રહેશે. સરકારની રહેશે. અને મેડમ,
આપ શ્રી સ્વીકાર કરશો?
આપને નમ્ર વિનંતી કરીએ છીએ કે આનો હલ હવે જલ્દીથી જલ્દી લઈ આવો, બરાબર છે?
વચ્ચે લઈ લેવાય વચ્ચે.
જય ભવાની.